ગતરોજ બાટવા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો બનાવ બનેલો, જેમાં કલા ગોલ્ડ કંપની કે જે અમદાવાદ ખાતે ગોલ્ડનું મેન્યુફેક્ચરિંગ કરે છે, જેના સેલ્સમેન યાજ્ઞિક ધર્મેન્દ્રભાઈ જોશી તેમજ ધનરાજભાઈ ભાંડગીર કે જેઓના સેલ્સ પર્સન છે, જેઓ ગયા ગયા સોમવારથી જુનાગઢ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તેમજ લીંબડી તેમજ તાલાળા વિસ્તારમાં પોતાનું સોનું વેચવા માટે આવેલા હતા. અને ગતરોજ તેઓ સાંજે લુધિયાણાથી સાંજે સાત વાગે રવાના થઈને અંદાજે પોણા આઠની આજુબાજુ બાટવા પોલીસ સ્ટેશનની હદ પાસે આવતા તે દરમિયાન તેમના ફોર વ્હીલમાં હવા ઓછી જણાતા તેઓ નીચે ઉતરેલા. તે દરમિયાન એક વ્યક્તિ ધસી આવી, તેમની સાથે ઝપાઝપી ગાળાગાળી કરી તેમજ તેને છરી જેવો હથિયારથી ઈજા કરેલી. બાદમાં બીજા બે જણા આવી જતા અને તેઓના ફોર વ્હીલની અંદરથી સોનાના દાગીનાની સુટકેસ હતી, જેમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ એક કરોડ પંદર લાખ અને બ્યાસી હજારની મત્તાની લૂંટ કરી નાસી ગયાની ફરિયાદ ફરિયાદી શ્રી યાજ્ઞિકભાઈએ જાહેર કરતા બાટવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ local crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે સંભાળેલી છે. આ બનાવની જાણ થતાં તુરંત જ પોલીસ અધિક્ષક શ્રી મહેતા સાહેબ, ડીવાયએસપી તેમજ તમામ કેશોદ ડિવિઝન ઓફિસરો તેમજ જિલ્લાના પણ ડિવિઝનના ઓફિસરો આવી ગયેલા અને જુદી જુદી ટીમો પાડી આરોપી પકડવાની તજવીજ હાથ ધરેલી છે.